નીકળ્યો તે મને તો વખત જંગલ જંગલ દેખાય, ત્યાં દૂર દૂર સુધી પાણી પણ પીવા મળે એમ લાગતું નહીં ને તરત જબરજસ્ત લાગી હે. કાલનો પેલો ડાભડો મારા હંગાત આવ્યો તો શીખર ચો જ્યો ભલે એ વખત દેખાતો નહીં. આટલામાં ચોક હોય તોય સારું હતું, પણ હવે આનું શું કરું? તો કોઈ દેખાતું જ નહીં લ્યા. આ તો કા જંગલ પડી હોય ને મારા હારું મુસીબત અને જવું તો જવું તો ખર, આટલે તો કોઈ હે નહીં. અને રિક્ષાવાળો મને આટલે ઉતારી હોય. હવે જવું તો જવું છો હું. પેલો ડાભડો કાલનો જ્યો તે આવતોય નહીં. ડાભડો આવે તો મને કોઈ ખૂચ પડે. ડાભડો દેખાતો નહીં આ દુનિયામાં. શી શિખર પરાર આવ્યો તે હોય બેહવાને સારું હે તે હોય બેહું ઘણી વાર. પેલો ડાભડો આવે તો સારું હે. અને પેલો હવે ને અમૃત અમૃત તો મારો ભાઈબંધ જ્યો તે વળીને તચ્યો નહીં. શિખર દિલ્હી જતો રહ્યો કે દિલ્હી થી બનાસ જતો રહ્યો. મારો જ્યોને મને તો વગર ફસાઈને નાહી ગયો. મારો ભાઈબંધ હીરો એક ખતરનાક ભાઈબંધ હ. હીરો હોય તો જ મારે આવે. અને અમૃત તો શિખર ચોક હોય.
પેલા કાકા જતા રહ્યા ને શું કરવાનું છે? હું તો હોદીને હોદીને થાક્યો આખો દાડો યાર. ઓહો, પેલા કાકા તો બસ સ્ટેન્ડ બે જવું પડશે, ઠેલું હાથમાં. કાકા ચોય ચોકડ હતા યાર તમે યાર.
પણ તને ખોડે કોઈ વાત જોઈ જોઈને પણ હું તો કંટાળ્યો તે પણ હું કહું, હવે તારે મારે જવું પડશે.
હું તો ખોળી ખોળી થાકી યાર તમને હું.
પણ તું ખોળે તો ડાભડા તારે તો જોવે, તારા વિશ્વાસ અમે રહ્યા હોય તો તારે પણ તો ભૂલી થોડું જવાય.
અને તમે એટલા હતા તો રિક્ષામાં?
હું તો હેડે તો કાલનો આજ પહોંચ્યો હું એકણ.
અને આ ઠેલું વેલું તો
ઠેલા તો હાથ લગાવશો જ નહીં કોઈ. ભલા ઠેલા હાથ લગાવો.
તમે યાર કાલના તમે મળે તા ને મને તો ઠેલું નતા બતાવ્યું, ઠેલામાં આવું.
એ ઠેલા મારા જે હોય બરાબર હે.
પણ બતાવો તો ખરી આપણે કોઈને કહેવાનું બતાવો તો છે હમણાં તે યાર.
એ તો મારો અમૃત આવશે તાણે જ આ ઠેલો જો હે. એ મારો ખાસ મિત્ર હે રે તો.
બે ત્રણ દાડો પેલો ભાઈબંધ નીકળ્યો જેઠો કે તમે કીધું ને ડોશીએ કે ઠેલામાં કોક લઈને પચાસ હજાર રૂપિયા જેવું લઈને નીકળ્યો, પણ હજુ ભારમાં આવ્યો નહીં.
એવું
એટલે જેઠાલાલ તો હોય બેઠા. જેઠાલાલ આવો યાર, તમે હું તમને કઈ નું ખોરું હે.
ઓ અમૃત આવો. હા તે ચોક્કસ તમે તારે છો જ્યાં હું તો જેટલા ફોન કર્યા.
અને આ ભાઈ કને લઈને ફરો હંગાથી?
આ એ આપણા જો ભાઈબંધ હે.
આ તો યાર કાલના આયેલા ઈ હું જાઓ યાર.
અમારે એક વાત તો આ બાજુ આવો, સાઈડમાં આવો. એ બોલ, તું શાંતિ રાખ.
આપણા જ્યાં આ મેલાય એવું નહીં.
આ તમે જે ભાઈને લઈને ફરો ને એ ભાઈ તો આટલા ખતરનાક યાર, આટલા બધું કરી નાખશે, તમને ખબર નહીં પડે.
હા હા હું કયો હ?
તારે જોજે સંભાળજો હોય તો હું કહું આમાં.
આ તો સારું કર.
મારો વર્ષો જૂનો ભાઈ બને એટલે એના હંગાથી એવું ના કરાય યાર.
અને આસ્તે હું કાકો અને ઠેલા સારું
પણ હું કહું હા, તું બીજા કોઈનું કરે બરાબર, એ મારો જૂનો ભાઈબંધ, એ એના અંગાત એવું ના.
જોવાનું મને.
હું તાર જેનો ચોર છે એ મારા ભાઈબંધનો ઠેલો હું તને નહીં ચોરવા દઉં, જો તને કહી દઉં.
અને તું જોઈ લે ખાલી આજની તારીખમાં જો ખાલી ઠેલો ચોરી ના બસ સોમલા એમને કહી તો મારું નામ ડફલો નહીં ખાલી શાંતિ રાખ ખાલી તું.
હા, તારી જે થાય એ કરી લેજે. હા ચાલ હાલ.
આ જબ્બર મથીન કાકો હાથમાં હતો, ઠેલો મેલો હતો, પેલો અમે તો શીખે ચોઈ આવી ગયો એના ભાઈબંધ હતી. મને તો પેલા સોમલો બોલશે ખરી યાર. સોમલા જોડે જવું પડશે મારે, તાત્કાલિક જવું પડશે. એ સોમભાઈ,
હા બોલો બોલો.
એ સોમભાઈ યાર શું તમે બે ચોઈ લઈ યાર?
એ આવું જ પડે ને.
ભાઈ જબ્બર આઈ ગઈ યાર. હોય આ પેલો કાકો નતો મળ્યો કાલ, એનો કોક ગામનો મળી ગયો ભાઈબંધ.
શું થયું? ઓહો ઓહો, કોણ આવ્યો?
તાર હવે એનો મને ઓળખાણ કે એનો ચોરી કરે, તે એને કાકાનું કીધું કે એનો ચોરી કરે કે આને નેકારો કે નહીં.
એ ક્યાં ગામનો ભાઈ હેડ્યો?
એ એના ગોમનો પેલો એ ડાફલા કોક કે એના ગોમનો ભાઈબંધ મળે યાર.
હા રાજુ, આ લેબાની સોગાન જો ખાધી, આ ઠેલો ના ચોરું ને તો પતિ ગયો ખાય.
હા
તું એને ઠેલો ચોરવાની કઈ ના આવ્યો ને?
સાચું જોયે તમે આપા લેબાની રોજી યાર, રોજી આપણી.
આ જ્યો, આ ઠેકો આ જ્યો તારે ગમે એવો ઠેલો ચાર ઠેલો
આ રાજુડો ઠેલો ચોરવાની કઈ, તો હું ઠેલો ચોરવાની ફિરાકમાં છું.
ચોરવો એટલે ચોરવાનો.
આ ચોરે ચોરશું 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 ચોરશું,
ચાલ નેકા ઠેલો તો ખાલી મને બતાવે.
હેડો
મારા ખાલી પૈસા જોવા, બીજી વાત જ નહીં.
અરે પૈસા આ રાજુ તારા કાઢિયાલ હું તને.
અને અત્યારે ભાઈ કાકો અમે તો હજુ બી હા યાર, પેલો અમે તો હાલતો નહીં હજુ, એટલે હવે જવું પડશે એવું લાગે.
અરે રાજુ, તું પાછો આવ્યો રે?
હોય એમાં કોમ હતા હજુ તમને ખબર નહીં.
તને એક ફેર લાગે હજુ તને હલવલ મેલતી નહીં લાગે કાકાનું ભાડ્યું તને.
ના પણ ઠેલો હોય ને તો તો હું આટલે હેલીશ નહીં.
ઠેલા વાળી હોબા તૂટી જાય તમારા જો પડશે તો આટલે.
એટલે આ તું કર્યો મને.
અલે ભાઈ હોબા તૂટી જાય તો આવતો નહીં આ બાજુ આવ્યો આવ્યો તને.
અલે ભાઈ મેજા નહીં યાર, તારા ભાઈબંધ કેવું થયું?
રાજુ હું તને કહું, તું આમ થઈને આય અને અમે બે કોંતીન બે ઓમ થઈને આવીએ.
હા હા સારું સારું એમ કરો તારા.
ચાલ ખાલી હું હાલ જ આવું આમ થઈને.
પેલા બતાવી દઈએ આજ તો.
ચલો કોંતી તું તને વાત કહું, હું કહું હા માર ખવાય એ રાજુને આપણા
પકડાઈ દઈએ એને તો અમે દર ફાલ
પકડાઈ દઈએ. રાજુને માર ખવાય ને આપણે ઠેલો લઈને નાહી જઈએ. રાજુને કશું હાલવું નહીં મારું એ જ કેવું.
નહીં હાલું અમે.
હું કહું એ જ કરીએ.
ના જો પેલો રાજુ રો ને હજુ આપણો સાથ નહીં છોડે, એનો પાછો આવ્યો આટલે
ના ના, તમારા વખત એવું હતું
આટલે એવું એટલે એની ઉભા રાખવી પડશે. રાજુ રો પાછો આવ્યો, આપણે હેડો આગળ ને કઈ રાજુ રો શ્યાલ નહીં.
તે તાર હેડો થોડી વાર હંગાત.
ચાલ
મારા જેઠો નાઈ જા અમે થયો ને તો મારા ઠેલા હાથમાં આવશે નહીં, ભાઈ સોમલે બોલશે મને તો. હવે લાગે ઠેલો લઈને નાખી જવું પડશે મારે એવું.
તમારે આટલું બધું હોય તો લઈને યાર આવતા વગરે ના નીકળાય યાર. આ વાત તો બધું
અરે કાલનું પણ તો શું થયું, હું નીકળી ગયો ને મને.
અરે યાર પેલો ચાલ જાવ, હું નતો કહેતો યાર. પકડો યાર, પકડો.
બચાય.
આના પકડો, તો કાલનો મારા ચેડી પડ્યો તો મને થોડી થોડી તો આમ શંક હતી જ કે તું આવા કાર્ય કર.
આવી ગયો તો આજે હું અને ના પાડી દીધું તું પાછો અસ્કરે જે કરીને ધાર્યું કરીને મેલ્યું.
હા બધા
અલ્યા બરા, હું તો એ નોકરી કરતો હતો.
અને
પછી ફોન થઈ ગયું. હા હા ખોલી નાખો.
રાજુડા પકડાઈ દીધો તે.
ઓકા જુડા આપણે પૈસા મતલબ હોય, આપણે કોઈ બીજો પકડે માણસ તમારે ઢગલો પડ્યા, હું ટેન્શન લે.
તારા ગામનો માણસ નતો રાજુડો તો. એવું તો આ ઠેલામાં તને ખબર હજી
ઠેલામ ખોલીએ બે તો હા મજા મજા આવી. રાજુ બેસ કે આજ તો ખુશીનો દિવસ છે.
આ બધું આપણા અડ્ડા બધું કરીને નાખ્યું.
હા બેસ, ખોલીને જોઈએ પેલા. રાજુ
હવે લ્યો, આમાં તો કોઈ હદ નહીં.
અને જબરું થયું રાજુ, લોચો ના વાગે તો સારું. રાજુ
બરાબર જોક
જોયું જોયું
કશું લાગતું નહીં.
રાજુ, આ તો આપણા અંગા ગદ્દારી થઈ ગઈ,
રાજુડો દાવ કરી છે ને પેલા દાવ કરી છે આપણો.
ગદ્દારી થઈ ગઈ. આ તો અંદર કશું હદ નહીં.
તારે ના પાડી, તારા આવું કામ કરાય?
તું તું લેવા આવ્યો તો લે એના આ જેઠાલાલ નો ઠેલો પકડાવા.
અરે પણ મને શું ખબર હતી યાર આવી.
પણ ખબર હતી તને, ખબર ના પાડી દીધો. હું તને ના પાડી કીધું ભાઈ તું લઈને આવતો ને તો તાર શું આપવાનું આવતું હતું?
પણ મને હવે એ સોમલાએ દગો દીધો તો આવું કરવાનું.
પણ ઠેલામાંથી એને લઈને જતો રે પૈસા અંદર આ કાકાના અંદર.
હવે અભર અભર હવેથી આ કાર્ય ના કરતો.
એમ ત્યાં બધા હતા ના હોય.
અને હોય બુદ્ધિ એની તો થવાય મિલકતના ધણી. અને અભર કે આ કાર્યમાં અમે કોઈ ગયરા કોઈ જોતો જિંદગી નહીં કાઢી. આ દેખ, અરે આ પૈસા આ ઠેલામાં તો કશું જ નતું.
અલ્યા જેઠાલાલ આવું કર્યું તમે?
અને મિલકતના ધણી થવાય. આપણે ઓળખ્યો તો ને એટલે જ તને ઓળખી ગયો તો ગાડું કયો ના કયો કોક આ નવું થવાનું હ.
હા હા જેઠા જેઠા પેલો બગીચામાં તમે મને કહેતા હતા હેરો ભેગો થતો એમાં તને ચેરી પડી ગયા હતા નહીં કઈ ના તો સારું થયું છે.
આ હરો ભેગો થયો તો.
જેઠાલાલ ને મગજ સુધી એને પાઘડી મેલ દીધા પૈસા, નકર તમે આજે કરી તો જોત કે.
આ તો મારો ભાઈબંધ હમણાં આવ્યો ને તે
હવે
અંદર ઠેલામાં કશું હોત નહીં બોલ.
પેલામાં કોઈ નહીં.
અને બે દાડા ભૂસા તૈસા બેડા ના લીધે, રાજુના લીધે જબરજસ્ત થયું.
બે દાડા બકાયા. હું તમને કહેતો હતો રાજુ પર વિશ્વાસ ના કરો, તમે કહેતા હતા કે રાજુ મારા કોમનું માણસ છે.
આજ પછી આ ધંધો મારે કરવો નહીં કશું. હું કોઈક સારું બીજું કોઈક ધંધો કરું. આ ધંધામાં કશું નહીં, જો કશું મળીને ધોઈ ધોઈને થાચા બે દાડા ભૂસા.
જોયા વગર આપણને કહેવાય આડું આવે રાજુડો.
એ રાજુના લીધે હો મારતા ને તો બરોબર મારે તો સારું હોય, પકડીને લઈ જાય ને બરોબર પકડ.
બરાબર પકડાઈ દીધો રાજુડાને.
જુડા કીધું, જુડો કીધું, ચલો નહીં ધંધો કરવાનો.
આવો ધંધો ના કરાય.
હવે આપણે ધંધો મૂકો બદલી નાખીએ હવે, બરોબર.
બદલી નાખે. આપણે બે નવું કરીએ કો.
હા નમસ્કાર દર્શક મિત્રો, અમે લઈને આવ્યા છે નવો વિડીયો કોમેડીનો ભાગ ટુ. જોવાનું ચૂકશો નહીં અને બહુ મજેદાર વિડીયો છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને ઘંટી દબાવવાનું ભૂલતા નહીં.
અને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.